હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છે, એકદમ સરળ અને તમે આસાનીથી બનાવી શકશો. તો આજે આપણે કચ્છી દાબેલી બનાવવાના છે, જે કચ્છના ખાસ મસાલા સાથે આપણે બનાવશું. તો સૌથી પહેલાં તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને તમને જોવા પણ મળે. તો જો એકદમ જોરદાર આપણે બનાવવાના છે દાબેલી, જોઈને ખાવાનું મન થઈ જાય અને ટેસ્ટ તો એકદમ લાજવાબ છે. લગભગ દાબેલી બધાને ભાવતી જ હોય છે. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. એના માટે આપણે બટેકા ધોઈને લઈ લીધા છે સાતથી આઠ નંગ. તમારે જેટલી બનાવવી એ પ્રમાણે તમારે બનાવવાના. પછી એને બાફી લીધા છે આપણે, બાફીને આ ફોલીને તૈયાર કરી રાખ્યા છે. હવે આને આ રીતે આપણે છૂંદી લઈશું. જો તમારે હાથથી પીસવા હોય તો પણ તમે પીસી શકો છો, કારણ કે ચમચાથી રડીને છેટા વહી જાય. તો આપણે સરસ બટેકા પીસાઈ ગયા છે. તો હવે વઘાર માટે આપણે ડુંગળી, ટમેટું અને આદું લઈ લીધું છે. બીજો કોઈ જાતનો મસાલો આપણે એડ નથી કરવાનો. હા, તમારે આદું, મરચું અને ડુંગળી, ટમેટું ન એડ કરવું હોય ને તો પણ ચાલે. ડાયરેક્ટ તમે એ મસાલો તેલમાં વઘારી શકો છો. તો એને આપણે બરાબર રીતે સાતળી લેવાનું છે આ ડુંગળી, ટમેટું, મરચું. પછી આ દાબેલીનો મસાલો લઈ લીધો છે આપણે. તમને જે ભાવતો હોય એ મસાલો લેવાનો. હવે એકથી બે ચમચા જેટલો મસાલો આપણે એડ કરી દેવાનો છે, નાના ચમચા. બસ, પછી બીજા કોઈ પણ પ્રકારની વસ્તુ નાખવાની નહીં રહે, ગળાશ કે ખટાશ. બસ આ સરસ રીતે કકડી જાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખશું. હવે જ્યાં બાફેલા બટેકા તૈયાર કર્યા છે એમાં એડ કરી દેવાના છે અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો દાબેલીનો મસાલો જોઈને જ એકદમ બહારની દાબેલી હોય ને એટલો મસ્ત તૈયાર થશે આ મસાલો એડ કરીને એટલે. તો આપણે સ્પેશિયલ કચ્છથી મંગાવ્યો છે, કચ્છ ગયા હતા ત્યારે, અને એકદમ સરસ છે આ મસાલો, એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. ભરપૂર માત્રામાં આપણે લીલા ધાણા એડ કર્યા છે. તમને ન ભાવતા હોય તો તમે ઓછા એડ કરજો. જો ઘણા લોકો આમાં દાડમના દાણા અને સિંગ પણ એડ કરી દે છે. આપણે ઉપરથી એડ કરવાની છે, આપણે અંદર નથી નાખવાની.
તો મસાલો આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આમાં ગળાશ, ખટાશ કે મીઠું કાંઈ પણ લગભગ નાખવાનું નથી થતું. તો હવે આપણે આ મોટી સાઈઝના પાઉં લઈ લીધા છે. જો પાઉં પણ એકદમ ફ્રેશ છે. આ રીતે વચ્ચેથી એમાં આપણે કાપો કરી લઈશું અને જો તમને બટર ભાવતું હોય તો આમાં તમે બટર પણ લગાવી શકો છો. આપણે આ આદુ મરચાંની લીલી ચટણી છે એ એડ કરશું. જો ઘણા રેડ ચટણી પણ એડ કરતા હોય છે, આપણે એને સ્કીપ કરી છે. હવે જે આ મસાલો તૈયાર કર્યો છે આપણે સરસ રીતે ભરી દઈશું. હવે આ મસાલા સિંગ લઈ લીધી છે, એ પણ આપણે ઘરે બનાવી છે. અને આ હવે ઝીણી સેવ છે એ આપણે જરૂર પ્રમાણે એડ કરી દઈશું. દાડમના દાણા અને સરસ રીતે દબાવી દેવાનો છે. હવે આપણે લોઢીમાં એને શેકી લઈશું તેલ એડ કરીને. જો આ રીતે આમ દબાવીને ધીમે ધીમે આપણે શેકી લઈશું. મસાલો બહાર ન નીકળી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો રેસીપી તમને કેવી લાગી? હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, કારણ કે અમને પ્રોત્સાહન મળતું રહે અને અમે નવી નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને જોવા મળે. આપણી દાબેલી તૈયાર છે અને રેસીપી પસંદ આવી હોય તો બીજાને પણ શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી દાબેલી, કચ્છની પ્રખ્યાત દાબેલી. આ રીતે બનાવજો તમે, ટેસ્ટ એકદમ જોરદાર આવશે અને તમને ખાવામાં પણ મજા આવશે. તો ચાલો આપણે ટેસ્ટ પણ કરશું. આ હા હા હા, જોરદાર લાગે છે. તો તમને પણ ખાવાનું મન થઈ જતું હોય તો બનાવજો ઘરે. Thank you.